પંચમહાલ જિલ્લાના મોરવા હડફ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર RD ભરવાડને બાતમી મળી હતી કે સંતરામપુરથી ગોધરા તરફ એક ટ્રક નંબર GJ 6Y 5878 પશુ ભરીને જઈ રહ્યો છે. આ અંગેની બાતમી મળતા મોરવા હડફ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર RD ભરવાડે સ્ટાફ સાથે કુવાઝર ચોકડી ઉપર નાકાબંધી કરતા બતાવેલ નંબરવાળી ટ્રક આવતા ટ્રક ઊભી રખાવી પાછળના ભાગે તપાસ કરતા ખીચોખીચ 17 પશુઓ ભરેલ નજરે પડતા ટ્રક સહિત મુદ્દામાલ કબજે કરી પશુઓને ગોધરાના જીવદયા પાંજરાપોળમાં છોડી દઈ આરોપીઓ સામે પશુધારાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
આજ રોજ અમો મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પંચમહાલની સૂચના હેઠળ તેમજ નાપો અધિક્ષક સાહેબ શ્રી ગોધરા ડિવિઝન ગોધરા નાઓના માર્ગદર્શન હેઠળ મોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મને બાતમી હકીકત મળેલ કે સંતરામપુર તરફથી એક ટ્રક ગાયો ભરી અને આવે છે, જે ગોધરા તરફ જનાર હોય. જે બાતમી આધારે અમો તથા સ્ટાફના માણસો કુવાઝર ચોકડી ખાતે સદર વર્ણનવાળી ટ્રકને કોર્ડન કરી પકડી પાડેલ, જેમાંથી કુલ 17 પશુઓ મળી આવેલ, જેમાં 14 ગાય તથા 3 બળદો મળી ટોટલ પશુઓની કિંમત 1,96,000 તેમજ ટ્રક મળી કુલે 5,27,180નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરેલી.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.